બોલ શ્રી હઠીલા હનુમાનજી મહારાજની જય, ગુરુ શ્રી વલ્લભ દાદાની જય. સીતારામ. આ સીતારામ ધામ, ગામ દેવળકી, તાલુકો કુકાવાવ, જિલ્લો રાજકોટ. આ હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર 19/4/19 ને દિવસે સ્થાપના હઠીલા હનુમાનજી મહારાજની કરી. આની પહેલા આપણે જૂનું મંદિર ગામમાં હતું, ત્યાંથી પછી આ ગામ લોકોએ જગ્યા આપી અને નવા મંદિરની અહીંયા નિર્માણ થયું. અને આવું રૂડું ધામ એક વર્ષની માલિકો કમ્પ્લીટ થઈ અને અહીંયા હઠીલા હનુમાનજી મહારાજની મૂર્તિ બિરાજમાન થઈ 19/4/19ના દિવસે. આપણે હઠીલા હનુમાનજી મહારાજના પરમ સેવક અહીંયા મહંત શ્રી વલ્લભદાસ બાપુ, જે અત્યારે સમાધિ છે, એની અથાગ પરિશ્રમ અને સીતારામ નામનો જાપ, દુખિયાની સેવા, ભૂખિયાને અન્ન, ખૂબ સેવા, માનવ સેવા કરી અને એના આજે રળિયામણું ધામ બનાવ્યું. એમના જીવનનો એક જ ધ્યેય હતો, કોઈ પણ દુખિયો માણસ રડતો રડતો આવે અને હસતો હસતો જાય અને સીતારામ સીતારામ, બીજું કાંઈ એને જીવનમાં હતું જ નહીં. અને અહીંયા આવતા સેવકો બધા, જેમ કે આ પૂના બાપા છે, પૂના બાપા તો જૂનું મંદિર જ્યારે સ્થાપના થઈ ને ત્યારના આ સેવક, એટલે માનો 15-17 વર્ષ થયા દાદા સાથે મળેલા એમ. અને દાદાએ સમાધિ લીધી તે પછી આપણે આ સમાધિ મંદિર બનાવ્યું, ભોજનાલય બનાવી અને આપણે હરેક કાર્યક્રમો ઉજવીએ છીએ. હનુમાન જયંતિ પંચકુટી યજ્ઞ હોય, મારુતિ યજ્ઞ હોય, શરદ પૂનમે હોય અને મોટા મોટા ઉત્સવો કરીએ છીએ. અને અત્યારે દાદાએ સમાધિ લીધા પછી એમના સંતાન મહંત શ્રી જયદીપ બાપુ અત્યારે આ મંદિરનો કારભાર બધો સંભાળે છે. અને એમનો પણ એક જ ધ્યેય છે કે દુખિયાની સેવા કરો, ભૂખિયાને અન્ન, તરસિયાને જલ. અને અત્યારે પણ એનું જે મૂંગા પશુ પક્ષીઓનું પણ બહુ સારું કામકાજ છે, એના માટે પણ એ લોકો બધું આ કરે જ છે. અત્યારે આમ જોવો એટલે દર શનિવારે દર પૂનમે અહીં ભાવિક ભક્તોનો મહેરામણ હોય છે. ને બાપુનો પણ સ્વભાવ દાદાની જેમ જ એક જ, માનવ કલ્યાણ. હવે આ મંદિર વિશે બાપુ પણ બે શબ્દ કહેશે.
સીતારામ સીતારામ. જેમ આપણે અત્યારે મહેશભાઈએ વાત કરી તેમ સંત ન હોત સંસાર મેં તો જલજાત બ્રહ્માંડ. જેમ વલ્લભદાસ બાપુ આ સીતારામ ધામની અંદર પોતાની રચના કરી ગયા અને અત્યારે પણ વર્તમાનના સમયમાં જે અત્યારે પણ એની એક ચેતન સમાધિ છે અહીંયા. અને એ સ્થળ ઉપર જેણે નક્કી કર્યું હતું કે ભાઈ આ સ્થળ આપણે આ જગ્યા એટલી ખાલી રાખવાની છે, અને છેલ્લે જ્યારે એનો અંતિમ સમય હતો ત્યારે પણ એ જ સ્થળ ઉપર એના અંતિમ શ્વાસ એણે ત્યાં છોડ્યા. બીજું કે અનેક એવા એના દાખલા છે કે શું કરવી એની વાત આપણે જેમ કે મારી જ રૂબરૂની એક વાત કરું તો એક ગીર વિસ્તારમાંથી એક બે વ્યક્તિ આવેલા અને પોતાનું એક સંતાન હતું એની હારે, અને 8-10 વર્ષથી પોતે બોલી ન શકતું. એટલે બાપુ આગળ આવ્યા અને બેઠા પછી વાત કરી કે બાપુ આ દીકરો બોલી શકતો નથી. બાપુ એ બાજુમાં બેહાડ્યો કે બોલ બેટા સીતારામ. તો છોકરો સીતારામ સીતારામ બોલવા માંડ્યો. આ એની કૃપા, પોતાનું તપોબળ. અને હાલમાં હજી કોઈ પણ દુખિયારા હજી એને દિલથી પ્રાર્થના કરે તો એનું હજી હાજરા હાજર કામ થાય છે, આવી એક માન્યતા છે. અને અત્યારે સીતારામ ધામની અંદર દર પૂનમે ભજન, ભોજન અને ચકલાઓને ચણ પાડી તથા આવી સેવાકીય પ્રવૃત્તિ એના કૃપાથી ચાલે જ છે. જનની જનતો ભગત જણજે કા દાતાર સુર કા સંત, આવી જેની ભાવના કે પોતાનું જીવન આખું સીતારામ નામમાં લઈને. હવે આપણે વાડસડાના એના જે સેવક છે દેવાભાઈ, જે એની હારે જાજો ટાઈમ વિતાવેલો અને અંત સમયમાં પણ તેની સેવા અહીંયા હતી. જે છેલ્લા શ્વાસો હતા ત્યારે વીરભાઈ તથા દેવાભાઈ બંને એની હારે હતા. તો આપણે બે વાત એની પણ સાંભળી.
સીતારામ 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 સીતારામ. જય ગુરુ શ્રી વલ્લભ દાદા. અમરેલી જિલ્લાનું દેવળકી ગામ સીતારામ ધામ, ત્યાં હઠીલા હનુમાનજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે. એ ગુરુ શ્રી વલ્લભ દાદાની કૃપાથી એની સ્થાપના કરેલ છે. અને દાદાનો એવો સ્વભાવ હતો કે જગ્યાની અંદર જે માણસ આવે કોઈ ભૂખ્યો ન જવો જોઈએ, હસતો હસતો જવો જોઈએ. આવો દાદાએ સીતારામ ધામની અંદર આવો એક સૂર પુરાવેલો. અને દાદાની એવી સેવા હતી કે જે એનો કોઈ મૂલ્ય ન થાય. અને દાદાની એવી કૃપા, કોઈ પણ એના મનોમનથી દાદાને પ્રાર્થના કરે, સીતારામ સીતારામ બોલે એટલે માણસને કોઈ માથું દુખતું હોય, દાઢ દુખતી હોય, વીસી ડંસ માર્યો હોય, સરપ ડંસ થયો હોય, એવા અમારી હાજરીમાં દાખલા છે કે દાદા એમ કે બોલ સીતારામ સીતારામ, અને દાદાના મંદિરના પરિક્રમા કરી લે એટલે દાદાની કૃપાથી તારા દુઃખ દૂર થઈ જાય. આવી દાદાની કૃપા હતી, દાદાનો આવો ભાવ હતો. અને દાદાની હારે તો અમે વીરભાઈ છે, એણે ઝાઝો ટાઈમ વિતાવ્યો. અમે દર શનિવારે અહીંયા હોય, દર પૂનમે હોય, તો દાદાની કૃપાથી બધાય સેવકો શનિવારે તો વયા જાય, અમે પણ બેઠા હોય અહીંયા. 12 વાગી જાય, 11 વાગી જાય રાતના. દાદા એવો સત્સંગ સ્વભાવથી, શાંત સ્વભાવથી સત્સંગ કરે અને એવી એની કૃપા કે જે શબ્દો બોલ્યા એ અમે વીરભાઈએ નક્કી કરેલા, અમને નક્કી થયું કે ખરેખર આ રસ્તો આપણે મુકાય નહીં. આ એક સંત જ ગણાય. અમારે મન તો એ સંત છે એવું અમે એનું પ્રમાણ જોયું છે સીતારામ ધામમાં વલ્લભ દાદાનું. અને ખૂબ એની અસીમ કૃપા છે. આવે છે સેવકો ખૂબ શનિવારે, પૂનમે. તો અહીંયા દુખિયા આવે છે જગ્યાની અંદર, સીતારામ ધામની અંદર, તો એ રોતા રોતા આવે છે અને હસતા હસતા અહીંથી જાય છે. દાદાના એવા આશીર્વાદ છે, એવી એની કૃપા છે. અને આજે અમારા ગામ દેવળકીથી પુના બાપા ડોબરિયા એની અટક છે. એ વર્ષોથી પાયાના પથ્થર ગણો તો આપણે ગણાય. આ પાયાના પથ્થર તરીકે પુના બાપા ડોબરિયા છે. આજે ગામ એનું દેવળકી જ છે. અને બાજુમાં અમારે મહેશભાઈ બેઠા છે, મહેશભાઈ તોગડિયા, મૂળ એનું રામોદ ગામ છે, હાલમાં ગોંડલ રહે છે. એ પણ એક પાયાના પથ્થર ગણો તો ગણાય, એ એના સેવક જ છે દાદાના. ત્યાર પછી અમારે વીરભાઈ છે વાડાસડા ગામના, એ પણ એક બાપુના સેવક છે દાદાના. તે પછી મારું લઈ લ્યો નામ દેવજીભાઈ વાડાસડાના, તો પણ હું દાદાની કૃપાથી એનો સેવક છું. અને અમારે રામોદથી હાલમાં ગોંડલ છે, મૂળ રામોદ ગામ છે, હર્ષદભાઈ રૈયાણી, એ પણ દાદાના સેવક છે. એ અહીંયાની સારી સેવા છે બધા સેવકોની. અને હાલમાં અમારે ભાઈ આપણે વિશાલભાઈ રિયા, એ જેતપુર તાલુકા પંચાયતમાં નોકરી કરે છે અને મૂળ જેતપુરના છે, એની પણ સેવા બહુ છે અહીંયા. ત્યાર પછી અમારે ભીમબાપા છે, એ અહીંયા દેવળકીના જ છે અને દાદાના પરિવારમાં એના કુટુંબના જ છે, પણ એની સેવા ખૂબ અથાગ છે એમ કે ચોવીસે ચોવીસ કલાક એની અહીંયા અખંડ સેવા કયો તો કહેવાય. ત્યાર પછી અમારે મહેન્દ્રભાઈ છે, એ પણ જેતપુરના જ છે અને અહીંયા એની સેવા ખૂબ છે સેવક તરીકે. ત્યાર પછી ભાઈ છે આપણે હરેશભાઈ, એ તાલુકા પંચાયતમાં નોકરી કરે છે અને એ પણ અહીંયા આવે છે દર શનિવારે, દર પૂનમે. એ અહીંયા સેવાનો લાભ દે છે અને ભજન ભોજનનો લાભ લે છે. ત્યાર પછી અમારે રમેશભાઈ છે, એ વાડાસડાના જ છે, એ દાદાના સેવક છે.
સીતારામ સીતારામ સીતારામ. આજે જેતપુરથી અમારા અહીંયા વિશાલભાઈ આવે છે, એ પણ દાદા વિશે અને મંદિર વિશે, હઠીલા હનુમાનજી દાદાની વિશે બે શબ્દોની બે એની વાણી કહેશે, એનો અનુભવ કહેશે કે દાદા હારે કેટલો સંવાદ હતો, એને કેટલા ટાઈમથી અહીંયા આવે છે. તો આપણે વિશાલભાઈને સાંભળીએ, બે શબ્દો એ કે.
સીતારામ સર્વધર્મ વ્યક્તિ જનતાઓને જય હઠીલા હનુમાનજી મહારાજ, જય વલ્લભ દાદા. નામ મારું વિશાલ અમીપરા, આવું છું હું જેતપુરથી. દાદાના પરચાની વાતો તો જેટલી કરી એટલી ઓછી છે. આ મંદિરના પ્રાંગણમાં અમારી આવવાની શરૂઆત થઈ 2019થી. મંદિરની વાત કરીએ જે શરૂઆતમાં તો અમને આ ગામ ક્યાં આવેલું હતું એ પણ ખબર નહોતી. પછી વાયે વાયે વાત થઈ કે ભાઈ હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં દરેક દુખીઓના દર્દ દૂર થાય છે. આવવાની શરૂઆત કરી, પછી ધીમે ધીમે બધા સાથે પરિચય થતો ગયો. દાદાના પરચાની વાતો કરું તમને કે ભાઈ મારી જ નાની છોકરી, એ છોકરી થઈ એટલે ઢીંગલી બહુ રડે ના તે બધું કરે, આપણે કહીને કે ભાઈ એને કાંઈ પણ થતું હોય તો દાદાને ફોન કરતા, દુવા લેતા. દાદા ખાલી એટલું જ કહે સીતારામ સીતારામ બોલો, સીતારામ સીતારામ બોલીએ ને પછી એમ કહે કે ભાઈ સીતારામ નામ લઈને છોકરીને પાઈ દો ને છોકરી અચાનક દાદાનું નામ લેતા જ પાણી ઘૂંટડો પીવે ભેગું હાવ શાંત થઈ જતી. અને અહીંયા અમે જ્યારથી આવવા માંડ્યા ત્યારથી જ વાત કરીએ તો અનેક દુઃખી આવું દર્દીઓ આવે, દાદાનું નામ લે. દાદા આપણે ઘણી જગ્યાએ જાય તો ભાઈ અત્યારે દોરા ધાગા તે બધું હોય, આટલા મૂકો ને આટલા પૈસા ધરો ને પછી તમારું કામ થાય. પણ અહીં એવું નથી, માત્ર દાદાની પાસે આવવાનું, પગે લાગવાનું, દાદાને આપણે વાત કરીએ કે ભાઈ મારા આ પ્રોબ્લેમ છે, આ દર્દ છે, આ તે કાંઈ, તો દાદા એમ જ કહે હઠીલા હનુમાનજી મહારાજને તમે યાદ કરો અને પ્રાર્થના કરો, દાદા તમારા બધે દુઃખ દર્દ મિટાવશે. ને ખાલી અહીંયા બસ કરવાનું એટલું જ, દાદાનું નામ લેવાનું, સીતારામ સીતારામના જાપ કરવાના. અનુકૂળ હોય તો શનિવાર અથવા મંગળવાર રહેવાના, ને છતાં અનુકૂળ હોય હનુમાન ચાલીસાના પાઠ કરો, તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરી અને સવાર સાંજ તેલનો દીવો કરવાનો, બસ બીજું કાંઈ નહીં. અને તમારા દુઃખ દર્દ દૂર થઈ જાય. અને અહીંયા અમે આવવા મહિને દર પૂનમ ભરીએ છીએ, દર શનિવારે આવીએ છીએ. તેમજ અહીંયા અનેક અનેરા પ્રસંગો પણ ઉજવાય છે, જેમ કે ગુરુ પૂર્ણિમા છે, પછી આપણે કૃષ્ણ જન્મ જયંતિ છે, અલગ અલગ શરદ પૂનમ છે, એટલે બધું ઘણું બધું થાય છે. બસ આમનામ વાલા ભક્તો અહીંયા પધારો. ઓમ તો આપણે કહીએ ને કે ભાઈ ગૌરસ વેચવા ગલીએ ગલીએ જવું પડે, અને ખરાબ વસ્તુ તમારે ગમે માઈકે મોઢે જાવ તો વસ્તુ મળતી નથી. બસ આટલું કઈ વિનવું છું. સીતારામ, જય હઠીલા.